મતદાન છે મહાદાન.
तुमने इलेक्शन में पास दिया, अभी किसी को वोट दिया, मैंने भी दिया। मेरी उम्र के नौजवानों, से बढ़कर नहीं है, बढ़कर नहीं है अब कोई। चलता नहीं है ये देश कोई।
મતદાન છે મહાદાન, એવું આ મતદાન છે મહાદાન.
મતદાર જાગૃતિમાં એવું છે કે મતદાન એ લોકશાહીનો પાયો છે. જેટલું વધુ મતદાન થશે એટલું જ આપણી લોકશાહી વધુ મજબૂત બનશે. એટલે એના અવેરનેસ માટે આજે ક્રિસ્ટલ મોલ ખાતે અમે એક મ્યુઝિકલ પ્રોગ્રામ રાખેલ છે. વધુને વધુ મતદાન કરવા માટે એક તો રાજકોટ સિટી એટલે બહુ મોસ્ટ એજ્યુકેટેડ અને આ વિસ્તાર એમાંય તે પણ આ જે વિસ્તાર છે એ બહુ મોસ્ટ એજ્યુકેટેડ વિસ્તાર છે અને શિક્ષિત લોકો જો વધુને વધુ મતદાન કરે તો એનો લોકશાહીને બહુ મોટો ફાયદો થાય છે. એટલે એટલા માટે થઈને અમે શિક્ષિત લોકોને આહવાન કરીએ છીએ કે વધુમાં વધુ આ વિસ્તારમાંથી આપણે મતદાન કરીને આપણા યોગ્ય ઉમેદવાર ચૂંટી અને લોકશાહીને મજબૂત બનાવીએ.